Nadiad તાલુકાના પીજ ગામે ભેદી સંજોગોમાં ગાયના મૃત્યુ થતા પશુપાલકો વિફર્યા છે. આજે સવારના સમયે રેલવે સ્ટેશનની આસપાસના વિસ્તારમાં ગાયોના મૃતદેહ મળી આવ્યા હતા, જે બાબતે પશુપાલકોને જાણ થતાં તેઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. પશુપાલકોએ સ્થળ પર જોતા ત્રણ ગાયો મૃત મળી આવી હતી, જ્યારે બે ગાયો હોવાનું જાણવા મળ્યું હતું. આખરે આ ગાયોના મૃત્યુ કેવી રીતે થયા તે બાબતે પશુપાલકોમાં રોષની લાગણી જોવા મળી હતી. શું કોઈ વ્યક્તિએ ગાયોને ઝેરી પદાર્થ ખવડાવ્યો કે પછી અન્ય કારણોસર ગાયોનું મૃત્યુ થયા છે તેની તપાસ થાય તેવી માંગ પશુ માલિકોએ કરી હતી. મહત્વની વાત છે કે આજથી એક વર્ષ અગાઉ પણ આ જ રીતે ત્રેવીસ જેટલી ગાયોના મોત થયા હતા, જેની પાછળ જવાબદાર વ્યક્તિ હજુ સુધી મળી નથી. ત્યારે ફરીવાર આ જ પ્રકારની ઘટના બનતા પીજ ગામના પશુપાલકોમાં
આ ગાયો સાહેબ અહીં આગળ ફરતી હતી અને ગાયો નીકળી હતી અને કોઈ ખેતરમાં કોઈ માણસે દવા મૂકી દીધી લાડવા બનાવીને, તો ત્રણ ગાયોના મૃત્યુ થયા છે અને હજુ ત્રણ ચાર ગાયોનું હજુ ખબર નહીં કંઈ છે, મળતી નથી. એ હવે ક્યાંક બાવરી ધુંગામાં પડીને મરી ગઈ હોય તો ખબર નહીં. અને એક બે ગાયો અહીંયા છે અને બે ગાયો, એક ગાય સાંડ છે ત્યાં આગળ પડ્યો છે અને ત્રણ ગાયો અત્યારે હાલમાં મોજૂદમાં મરી ગયેલી છે અને પાંચ ગાયોની ખબર નથી. આવી રીતે એક બનાવ સાહેબ બીજો બન્યો હતો પહેલાં, આજથી એક વર્ષ પહેલાં, ત્યારે ત્રેવીસ ગાયોના મૃત્યુ થયા હતા અને આજે એક વર્ષ પછીને ફરી દવા મૂકવાથી આ બીજી ત્રણ ચાર ગાયોના મૃત્યુ થયા છે. હા,
તમારી શું માંગણી છે હવે?
હવે અમારી માંગણી એ છે કે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ જે આ ગૌ હત્યા કરે છે આને પાછળ કાયદેસર કાર્યવાહી કરે અને કાયદેસર પગલાં લે.
હવે અમારી આ ગાયો અત્યારે ફરે છે અને ગાયોમાં પહેલાંય આવી દવા મેલી હતી અને ગાયો મરી ગઈ હતી, અને અત્યારે પણ આ ગાયોમાં અત્યારે આવી દવા મેલી છે અને ગાયો મરી ગઈ છે, પણ કોઈ એને કોણ દવા ખવડાવે છે, કોણ છે, કોઈ ખ્યાલ નથી. એટલે અમને આ આગળ ન્યાય મળે અને કોણ આવું કરે છે તેની તપાસ મળે એની અમે જાણ કરીએ છીએ.
કેટલી ગાય કેટલી ગાયો મરી ગઈ છે અત્યાર સુધી?
અગાઉમાં તે છ મહિના પહેલાં ત્રેવીસ ગાયો મરી ગયેલી ને અત્યારે પણ આ ત્રણ ચાર ગાયો મારી નાખી છે
આગળ ત્રેવીસ ગાયો મરી હતી સાહેબ
જી.
અને દવા જ ખવડાવે છે. અને આ લોકો શું આ રીતે દવા ખવડાવીને ગૌ હત્યા કરે છે ક્યાંય ખબર પડતી નથી.
પોલીસને જાણ કરી તમે?
પહેલાં તે ત્રેવીસ ગાયો મરી ગઈ ત્યારે જાણ કરી હતી
હા.
અને પીએમ રિપોર્ટ બી છે.
અને પીએમ રિપોર્ટ પણ કરાયો હતો અને અત્યારે પણ અમે પોલીસને બોલાવી છે અને જાણ કરી છે.
હા.